આ આપણે બહુ ખોટું મૂલ્ય બનાવી રાખ્યું છે કે જે માણસ વધારે કલાક ખુરશી ગરમ કરે છે તે સારો માણસ છે. આ વાત ધ્યાનથી સાંભળશો તો જ સમજમાં આવશે. જે કામ 4 કલાકનું હોય છે એ જ્યારે 14 કલાકમાં કરવામાં આવે છે તો એનાથી એ નથી હોતું કે તે વધારે શ્રેષ્ઠ થઈ ગયો કે ખરાબ થઈ જાય છે. પૂરી પડી છે ક્યારે? સમજી ગયા? સમજી કે નહીં? જે વસ્તુ 1 મિનિટમાં બહાર આવી જવી જોઈતી હતી, જો તે 15 મિનિટમાં બહાર આવે છે તો શું થશે? જે કોલ 1 મિનિટમાં થવી જોઈતી હતી તે 15 મિનિટની ગઈ છે તો શું થશે? મહેનતી બહુ છું હું. સન્માન એને આપો જે 4 કલાકનું કામ હતું તે 3.75 કલાકમાં કરી દે અને બધું પૂરું થઈ ગયું. કહો, આ માણસ કહી રહ્યો છે 4 વાગ્યા પછી. મારું પોતાની જાતની વચન છે કે હું રોજ ઓછામાં ઓછા 25 પાના વાંચું છું. મારે મારું પુસ્તક પૂરું કરવું છે. મારે રમવા જવું છે. એ માણસ કામ જાણે છે. એ માણસની પાસે જીવનમાં એક સાર્થક વ્યસ્તતા છે.